ભગવાનની સેવા પૂજામાં પવિત્રતા અને શુદ્ધતા બહુ જ જરૂરી છે. શાસ્ત્રોમાં લખ્યું છે, દેવ જેવા તમે પવિત્ર થાવ ત્યારે દેવ તમારી સેવાનો સ્વીકાર કરે છે, ત્યારે તમારી સેવાનો સ્વીકાર કરે છે. એટલે બહુ જ જીવનમાં પવિત્રતા. ધર્મનું પહેલું પગથિયું છે શૌચ. ધર્મનું પહેલું પગથિયું છે શૌચ. શૌચ એટલે પવિત્રતા. ધર્મ પછી આગળ વધે છે. તમે એક આમતા ઉપરથી આ મંદિર આવવું છે, વિચાર કરો નીચેથી ઠેકડો મારીને સીધો ઉપર આવી જવું, અવાશે વકીલ સાહેબ? હા, ન અવાય. એક એક પગથિયા ચડવા પડે. એમ ધર્મનું પહેલું પગથિયું, અને પગથિયું કયું છે? તો ધર્મનું પહેલું પગથિયું શૌચ છે. શૌચ એટલે પવિત્રતા. તમારા જીવનમાં, તમારા શરીરમાં, તમારા રસોડામાં, તમારી હર ક્રિયામાં પવિત્રતા હોવી જોઈએ. માટે પવિત્ર બનજો, પવિત્ર રહેજો. અને તમારા ગ્રહસ્થના, તમારા ઘરમાં સંસ્કારનું એપિસેન્ટર જો કોઈ હોય તો એ તમારું રસોડું છે. તમારા રસોડાની અંદરથી બધા સંસ્કાર છે ને અલગ રંગો પુરાવાના છે. માટે તમારા રસોડાને સૌથી વધારે પવિત્ર રાખજો. મારી માતાઓને કહું છું, તમારા રસોડાને પવિત્ર રાખજો, બહુ જરૂરી છે. નાયા વગર બની શકે ત્યાં સુધી તમારા રસોડામાં ક્યારેય જાશો નહીં. અમે સમજી શકીએ છીએ તમારી સ્થિતિઓ, પરિસ્થિતિઓ, પણ દુનિયામાં કોઈ અશક્ય નથી હોતું. આપણે ઈચ્છા કરીએ તો બધું જ આપણે કરી શકીએ છીએ. તમારા રસોડામાં સ્નાન કર્યા વગર કોઈ વ્યક્તિને જવા ન દેશો. તમારા રસોડા જેટલા ચોખ્ખા અને પવિત્ર હશે એટલા તમારા ઘરના વિચારો બધાના પવિત્ર રહેશે, ઘરનું વાતાવરણ શાંત રહેશે. આજ માટે ભગવાનની સેવામાં પવિત્રતા બહુ જરૂરી છે. ભગવાનની સેવા તમે રાખી હોય તો ભગવાનની મૂર્તિ એને ધરવા માટે પાણી એની મટકી જુદી રાખજો. ભગવાનને ધરવા માટેના વાસણો જુદા રાખજો. ટાઈમે ઠાકોરજીને જગાડજો, ટાઈમે ઠાકોરજીને પોઢાડજો.
ભલે કંઈ ન હોય ઘરમાં તો કે રોટલો અને ગોરનો ઘડિયો ભગવાનને ધરજો, પણ ભગવાનને સાત્વિક આહાર જમાડી અને પછી એ પ્રસાદીનું કરીને આખું ઘર જમજો. તમારા ઘરનું 3 મહિનામાં વાતાવરણ જોજો. ભગવાનને જમાડીને જમવાની શરૂઆત કરો અને 3 મહિના પછી તમારા ઘરનું વાતાવરણ જોજો. દિવ્ય અને વિચાર, તમારા ઘરના નાના મોટા કંકાસો વયા જશે, કંકાસો.